નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જંગ જામી રહ્યો છે, ત્યારે ઉમેદવારો સ્વચ્છ વહીવટ, વિકાસ, રોડ રસ્તા, પાણી, સાફ સફાઈ જેવા વિવિધ મુદ્દાઓમાં કામગીરી કરવાના વાયદા સાથે મતદારોને આકર્ષી રહ્યા છે. લુણાવાડા નગરપાલિકામાં વોર્ડ નંબર 4માં અપક્ષ ઉમેદવારી કરી રહેલા મેહુલ ભરતકુમાર પંડ્યા અનોખું પ્રચાર અભિયાન ચલાવી રહ્યા છે. આજના ડિજિટલ યુગમાં ઇન્ટરનેટ માનવ જીવનનું અનિવાર્ય અંગ બની ગયું છે, ત્યારે અપક્ષ ઉમેદવાર મેહુલ પંડ્યા વિસ્તારના લોકોને ફ્રી વાઈફાઈનો વાયદો આપી રહ્યા છે. વોર્ડ નંબર 4માં 10 અલગ અલગ વાઈફાઈ ઝોન બનાવવાનો સંકલ્પ ઉપરાંત ગટરથી વંચિત લોકોને તાત્કાલિક ગટરનું કામ, નિયમિત સાફ સફાઈ વગેરે સંકલ્પ રજૂ કરી મતદારોના મનમાં પોતાનું સ્થાન જમાવવા પ્રયાસ કરી રહ્યા છે.
મારું નામ મેહુલ કુમાર ભરતકુમાર પંડ્યા, વોર્ડ નંબર 4માં આજે અપક્ષની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આગામી 16 તારીખે જ્યારે ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે મારે વિજય થાય ત્યારે હું મારા સંકલ્પમાં જે અનેક કામોનું લખ્યું છે તે પ્રમાણે, જેમાં ગટરથી વંચિત જે વિસ્તારો છે તેની આપણે કામગીરી ધ્યાનમાં લઈશું. ત્યારબાદ આપણે આપણા વિસ્તારને લઈને, આપણા તળાવના લઈને જે બ્યુટિફિકેશનનું કામ છે એના પર આપણે કામ કરીશું. સાથે આપણે અલગ અલગ આપણા વોર્ડના વિસ્તારમાં 10 ફ્રી વાઈફાઈ ઝોન આપણે એની બી કરીશું, એ બી આપણે ખાતરી આપીએ છીએ. ત્યારે આગામી જે બી આપણો વડીલોનો વિસામો છે, જ્યારે આપણા વિસ્તારના લોકો જે ઘરડા લોકો છે, જે લોકો એક સમયે અંતરે એમનું એક સ્થાન મળે અને વ્યવસ્થિત રીતે એ લોકો વાતચીત કરી શકે અને શાંતિપૂર્ણ એમનો સમય પસાર કરી શકે, એના માટે એક આપણે વડીલોનો વિસામો તરીકેનું બી આયોજન કરીએ છીએ. અને એ સિવાય આપણે અન્ય જેમ કે મહિલાઓને લઈને બી આપણે અલગ અલગ તાલીમ કેન્દ્રોને બી આપણે એને પ્રાધાન્ય આપવાનું આપણે પ્રયત્ન કરીશું. અને આવા અનેક કામ છે જેને લઈને આપણે પ્રયાસ કરી રહ્યા છીએ, બરાબર. તો આપ સૌને ભારી અપીલ છે મારી કે આગામી ચૂંટણી 16 તારીખે છે, તેમાં અપક્ષ ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાઈ છે. તો આપ સર્વે જનતાને મારી અપીલ છે કે આપણે મને ભારી મતોથી વિજય બનાવો અને આપણા સંકલ્પ જે લખેલા છે એનું બી તમે અનુકરણ વાંચજો અને જોજો અને સહકાર આપજો. ભારત માતા કી જય, વંદે માતરમ.